તો લોકસભાની ચૂંટણીની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે Gujarat ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાન છેડવામાં આવ્યું છે, જેનો પ્રારંભ Gujarat ના મુખ્યમંત્રીએ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના જલોત્રા ગામથી પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગામમાં રાત્રિ રોકાણ કરી ખાટલા બેઠકો યોજી ગ્રામજનોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ વધુ મજબૂત કરવા માટેની હાકલ કરી હતી.
Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાની મુલાકાતે છે, જેઓ ગઈકાલે રાત્રે જલોત્રા ગામમાં આવી પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીનું ગ્રામજનો દ્વારા ઉષ્માસભર સ્વાગત કરાયું હતું. મુખ્યમંત્રીએ ચામુંડા માતાના મંદિરમાં સફાઈ કર્યા બાદ ચાલતા ગામમાં પ્રવેશ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જલોત્રા ગામમાં રાત્રિ રોકાણ કરી ગામ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો. જાલોત્રા ગામના ખેડૂત અને બનાસ ડેરીના ડિરેક્ટર દિનેશભાઈ ભટોળના ઘરે તેમણે રાત્રિ રોકાણ કરી મુખ્યમંત્રીએ દેશી ભોજન લીધું હતું. બાદમાં તેઓએ બૂથના કાર્યકરો સાથે બેઠક યોજીને લોકસભાની ચૂંટણીની તૈયારીઓ માટે તેઓ કામે લાગી જવા માટે હાકલ કરી હતી. આગામી લોકસભામાં આપણી સિવાય બીજું કોઈ મેદાનમાં નથી, ત્યારે વોટ ન બગાડવા તેઓએ રમૂજ સાથે અપીલ કરી હતી.
કોઈ પણ કામ હોય તમારે, હજુ પણ તમારે જેટલા કામ કરાવવા હોય એટલા બધા કામ ભારતીય જનતા પાર્ટીમાં માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયા છે અને બાકી કામ પણ આપણે જ કરવાના છે. કોઈ બીજું આવે એમ છે નહીં. એટલે ગભરાવા એ વગર તમારો વોટ ક્યાંય બગાડવાની જરૂર નથી. એટલે તમે તારે નિશ્ચિંત થઈ અને કામ થયા છે. તમે જુઓ કે ક્યાંના ક્યાં સુધી તમે તમે તમારે અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે, કેવી પરિસ્થિતિમાં જીવતા હતા, કેવી પરિસ્થિતિમાં અત્યારે જીવતા થયા છો, બધાય ડિફરન્સ તમે પોતપોતાના ઘર બેઠા તમારા દાદા તમારા વડીલો જોડે સાંભળશો તો તમને ખ્યાલ આવે. ઘણી વખત આપણને પચીસ વર્ષ થયા હોય ને તો આપણને ખબર જ ના પડે કે કેવી પરિસ્થિતિ હતી, કેવા ઝઘડા હતા. અહીંયાથી અમદાવાદ ખરીદી કરવા જાઓ અને ખરીદી કરવા ગયા હોય તો એમ થાય કે ક્યાંક તોફાન બોફાન થયું હશે તો આરી બબાલ ક્યાં પાછી ટેન્શન રહે છેક સુધી. હવે તમને નિશ્ચિંત કે ભાઈ ક્યાંય જાઓ કોઈ તકલીફ નથી પડવાની. આ સુરક્ષાની દ્રષ્ટિએ જુઓ, દેશમાં આવી પરિસ્થિતિ છે, કોઈ અડપલા કરતા બધા બંધ થઈ ગયા. આજે આપણા વિદ્યાર્થીઓ યુક્રેન યુદ્ધમાં ફસાયા હતા તો પણ એક ફોન થકી બે દેશ શાંતિથી બેઠા, આપણા છોકરાઓ બહાર નીકળી જાય, એ કેટલી મોટી ગૌરવની વાત છે. અમે ફોનથી બે ઝઘડા બંધ થઈ જાય, બે દેશના ઝઘડો બંધ થઈ જાય. હવે આ આ નેતૃત્વ આપણને મળ્યું હોય તો આપણે ક્યાં હવે ક્યાંય શોધવા જવાનું છે, ક્યાંય દીવો લઈને બીજું?
આપણી પાસે આટલું ગૌરવવંતું નેતૃત્વ છે, તો આપણે બધા જ, તમારે કંઈ પણ કહેવું હોય તો અમે બેઠા છીએ, સાંભળીશું તમને બી. પણ ખૂબ સારી રીતે દરેક બૂથ દરેક બૂથ આમાં શું ઝઘડા કેવા હોય આપણા કે ભાઈ કકરાટ ક્યાં હોય? મારો ને તમારો રોજ જોડે બેઠા હોય, અમારો તો કકરાટ ના હોય તમારે. પણ આમાં કે આમને બી તમે યાર પ્રમુખ આને બનાવી દીધો, આખો દાડો આવતો તો છે નહીં.
રાત્રિ રોકાણ દરમિયાન મુખ્યમંત્રીએ ગામના સરપંચ સહિત વિવિધ અગ્રણીઓ સાથે બેઠક યોજી ભાજપના હાથ મજબૂત કરવા માટે આવાહન કર્યું હતું. આજે સવારે વહેલા ઉઠીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાટલા બેઠકનો દોર પણ શરૂ કર્યો. તેઓ મહિલાઓ સાથે બેઠક યોજીને ગાવ ચલો અભિયાનને વધુ વેગવંતુ બનાવ્યું. સંજય જોશી, Nirmana News, Palanpur.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત જિલ્લાના માંડવીથી એસટી બસનો વિડીયો વાયરલ થયો છે.